કામરેજ ખાતે આવેલ ગેલ અંબે માતાજીના પાવન મંદિરમાં હવનાષ્ટમી મહોત્સવનું ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલ ગેલ અંબે માતાજીના પાવન મંદિરમાં આજે ભક્તિભાવપૂર્ણ વાતાવરણ વચ્ચે હવનાષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માતાજીના કૃપાળુ આશીર્વાદના સદભાગ્યશાળી બનવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિ નોંધાણી હતી. આ અવસરે વિવિધ ધાર્મિક વિધિઓ તથા હવન યજ્ઞ સાથે માતાજીના સ્તોત્રો અને ભજનોના ગુંજનથી સમગ્ર પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું. ખાસ કરીને સ્થાનિક ભક્તો, મહિલાઓ તથા યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ સાથે ભક્તિભાવ અને ભક્તિભાવનો માહોલ મંત્રમુગ્ધ બની ગયો હતો. ગેલ અંબે માતાજીના મંદિરે આયોજિત આ ધાર્મિક મહોત્સવથી સમાજમાં આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને પરંપરા તથા એકતા મજબૂત બની રહે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Surat.